નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સયાજીબાગ ખાતે 51માં બાળ મેળાએ ભારે આકર્ષણ જમાવ્યું છે અને પ્રતિદિન હજારોની સંખ્યામાં સહેલાણીઓ બાળમેળાની મુલાકાત લઈ મેળાને સફળ બનાવ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત 120 જેટલી શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરવાના ભાગરૂપે છેલ્લા 50 વર્ષથી બાળમેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે સતત 51મા વર્ષે સયાજીબાગ ખાતે પ્રથમ વખત 4 દિવસના બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળમેળાના બીજા દિવસે હજારોની સંખ્યામાં સહેલાણીઓ બાળમેળો માણવા ઉમટી પડ્યા હતા, જેમાં બાળકો દ્વારા તૈયાર કરાયેલ વિવિધ સ્ટોલો, રંગારંગ કાર્યક્રમ, કોન બનેગા જ્ઞાનપતિ, દેશી રમતો એ સહેલાણીઓને ઘેલું લગાડ્યું હતું. બાળમેળાના બીજા દિવસે સાંસદ રંજનબેન ભટ્ટ પણ બાળમેળાની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેમણે વિવિધ સ્થળો સહિત બાળકો દ્વારા આયોજિત વિવિધ સ્ટોલ કાર્યક્રમ નિહાળી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. સાથે સાથે શિક્ષકો દ્વારા આયોજિત વાનગી સ્પર્ધાની પણ મુલાકાત લીધી હતી.